નમસ્કાર મિત્રો, bharat talaviya બ્લોગમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે સરસ મજાનું વાતાવરણ છે અને લગભગ 2 દિવસથી સતત જો વરસાદ વરસી રહ્યો છે અને બધે પાણી ભરાઈ ગયા છે. તો આવા સમયે કઈ વસ્તુ આ બને છે?
chakri.
ઓકે, આજે હું ચકરી બની રહી છે, બતાવો ચકરી. મિત્રો, આ ચકરી ખાવા માટે તમે પધારો. જો અહીં તૈયાર થતી જાય છે ધીમે ધીમે. અને આમાં કઈ કઈ વસ્તુ એડ કરવાની હોય છે?
આમાં આપણે ચોખાનો લોટ, ઘઉંનો લોટ અને થોડોક ચણાનો લોટ નાખવાનો.
હા,
એમાં બધા મસાલા જેમ કે
મસાલો શું નાખવાનો?
મીઠું છે, મરચીનો પાણી છે, તલ છે, બસ એ બધું નાખીને મોણ નાખવાનું તેલનું.
હા હા,
આપણે મોણમાં ખૂબ ધ્યાન રાખવું પડે, જેમ કે તો જ આ વસ્તુ સારી બને, નહીંતર ન સારી બને.
એટલે આ દુકાને મળે એવી કડકડી બને કે કેવી બને?
હા, એવી કડકડી જ બને. જો મિત્રો,
હા, જો ફર્સ્ટ ક્લાસ બને, જો કડકડી. હવે પછી એમાં ખટાશ માટે કઈ વસ્તુ તમે નાખો છો?
લીંબુ નાખવાનું, લીંબુ વધારે પ્રમાણમાં નાખવાના, એટલે એનો ટેસ્ટ વધારે સારો આવે.
મિત્રો જો ખટાશ માટે લીંબુ. હા, અને
અને પછી આ chakri તળાઈ જાય પછી,
આપણે તળવાની કઈ રીતે આમ પછી, એટલે ધીમા તાપે, ફૂલ તાપે,
હા, એને મીડિયમ તાપે તળવાની અને બહુ ચડવા દેવાની એને, તો જ અંદરથી લોટ ચડી જાય બિલકુલ.
મીડિયમ? ઓકે, એટલે બહાર ને અંદર બંને સાઈડ ચડી જાય.
હા,
જો અત્યારે આ બની રહેશે,
હજી આની કરતા બહુ આપણે લાલ જેવી થવા દેવાની.
એટલે બ્રાઉન કલર થવા દેવાનો.
હા, બ્રાઉન કલર થવા દેવાનો.
ઓકે, કોણ કોણ બનાવતા હતા તમે?
અમે સાસુ ત્રણેય બનાવતા હતા.
ઓકે,
પછી આ તળાઈ જાય પછી એની ઉપર આપણે,
હા, પછી આ તૈયાર થઈ જાય, આપણે બ્રાઉન કલર થઈ જાય પછી કઈ પ્રોસેસ કરવાની?
હા, એની ઉપર આપણે મસાલો, ચાટ મસાલો છાંટવાનો, એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે.
ઓકે, અને અત્યારે વરસાદ કેવો આવે છે?
ફૂલ વરસાદ આવે છે,
વરસાદની અંદર આ ખાવાની કેવી મજા કેવી આવે?
ખૂબ મજા આવે.
ખૂબ મજા આવે. ઓ,
વરસાદમાં તો કોને તળેલું ખાવાનું ન મન થાય.
અને આમ તો હેલ્ધી કહેવાય ને, પૌષ્ટિક જ.
હા, એકદમ હેલ્ધી અને પૌષ્ટિક. નાના બાળકોને પણ આપણે આપી શકાય, આપણે નાસ્તામાં, લંચ બોક્સમાં.
ક્યાં ક્યાં લોટ નાખ?
જો મિત્રો જોઈ શકો છો, આવા કલરની થવા દેવાની એટલે એકદમ ક્રન્ચી થાય.
હવે એની ઉપર શું પ્રોસેસ કરવાની? જો આ રીતના આખો ડબ્બો તૈયાર થઈ ગયો છે અને હજુ પ્રોસેસ ચાલુ. આ ચાટ મસાલો.
હા,
ઓકે, આનાથી સ્વાદ કેવો આવે?
ખૂબ સરસ આવે.
ઓકે, હવે જો આ પછી આગળનો ઘાણવો તૈયાર થઈ રહ્યો છે.
આ પાડી હેમાં હેમાં પાડો તમે?
એ આપણે સેવ પાડવાના સંચો આવે ને, એનથી.
હા, સેવની જગ્યાએ બીજું રાખી દેવાનું એમ,
હા, સેવની જગ્યાએ એમાં અલગ અલગ આવે.
આવી ડિઝાઇન પડી જાય એમ ને.
હા, એ ડિઝાઇન વાળી તે જે ચકડી આવે ને એનાથી પાડવાનું.
કેટલા વર્ષથી બનાવે તું આ?
3-4 વર્ષથી.
ઓકે, સ્વાદ એવો ને એવો કે ફરી જાય?
એવો ને એવો.
એ ગ્રેડ સ્વાદ એમ ને?
હા, એમાં જે આપણે અંદર બધા મસાલાને એવું એડ કરવાનું હોય ને એ માપ પ્રમાણે જ કરવાનું, એટલે કોઈ દિવસ સ્વાદ ફરે જ નહીં.
એટલે કે ટેસ્ટી બનાવવા માટે બધા મરી મસાલા બહુ વ્યવસ્થિત નાખવાના એમ.
મીઠું છે, હા, ટેસ્ટી બનાવવા માટે હા, માપ પ્રમાણે નાખવાના એટલે વ્યવસ્થિત જ બને એમ ટેસ્ટી.
હા, એટલે કે વધુ ને ઓછા ને એ રીતે નાખવાના. જો આ સરસ મજાની ચકરી જો ફર્સ્ટ ક્લાસ છે. જો બે સાઈડ બતાવે તો. હા, ઓકે, વાહ ભાઈ વાહ. આ તલ દેખાઈ રહ્યા છે એમ ને?
હા,
આ જો કાશી છે એ આપણે તૈયાર કરવામાં આવશે.
તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.